Welcome to Dabhala Rasoi.
તો આજે અમે બનાવવાના છીએ ગુજરાતનું ફેમસ સબ્જી, એટલે કે સિંગ ભજીયાની સબ્જી. તો આજે એક ભાઈની કોમેન્ટ હતી કે તમે સિંગ ભજીયાની સબ્જી બનાવો, તો આજે અમે સિંગ ભજીયાની સબ્જી બનાવવાના છીએ.
કેટલા બનાવવાના?
તો મિત્રો, સિંગ ભજીયાનું શાક બનાવવા માટે ટોમેટો, ડુંગળી, લીલો મરચો અને કોથમીરની જરૂર પડશે. તો આપણે ઓને નાની નાની કટિંગ કરી દઈએ હવે.
અલ્યા કારી અરે બોડાવ કે યાર, ગુજરાતી છે બીજું.
તો મિત્રો જુઓ, આપણે કઢાઈ ચૂલા પર મૂકી દીધી. હવે ઘી કાઢે. તો જો મિત્રો, કઢાઈમાં ઘી એડ કરી દીધું. તો હવે રાયલો એડ કરી દઈએ. તો મેથી લેબડીનો પત્તો હવે એડ કરીએ, પછી મરચો એડ કરશું. તો હવે ડુંગળી એડ કરશું. ચડી જાય મરચાં બે, તો હવે ટોમેટો એડ કરી દઈએ. તો મિત્રો, હવે થોડું પાણી એડ કરીને ચલાવીએ. તો હવે મસાલા એડ કરી દઈએ. તો પહેલાં મરચું, હળદર, ધોણા જીરું, અને ગરમ મસાલો. અને મીઠું. તો મિત્રો જુઓ, આપણે પાણી એડ કરીને મસાલા ચડાવશું. તો મિત્રો, હવે આપણે સિંગ ભજીયા એડ કરી દઈએ. તો હવે થોડી કોથમીર એડ કરીએ. તો મિત્રો, આપણે થોડો જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું ચેરીથી. તો મિત્રો, આપણે સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું હોય તો ડીશમાં કાઢી દઈએ.
क्या जाते थे?
તો મિત્રો, આપણું સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું, તો હવે ટેસ્ટ કરીને કહીએ કે કેવું બન્યું.
જબરજસ્ત બન્યું મિત્રો, મસ્ત બન્યું ને? તો મિત્રો, તમે કોમેન્ટ કરો કે આગલી રેસીપી અમે શું બનાવીએ અને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો તો ભૂલશો જ નહીં. જય માતાજી.